જય શ્રી વરદાયિની, જય શ્રી વરદાયિની, શ્રી વરદાયિની દેવ્યૈ નમઃ. શ્રી વરદાયિની દેવ્યૈ નમઃ. વાલા ભક્તો, આજે આપની સામે શ્રી વરદાયિની માતાજીનો ઇતિહાસ કહેવા જઈ રહ્યો છું. ગાંધીનગર જિલ્લામાં આવેલા રૂપાલ ગામે મા વરદાયિનીનું ભવ્ય અતિ ભવ્ય મંદિર આવેલું છે. માતાજીની આરતીમાં શિવાનંદ સ્વામીએ રૂપાવટી નગરીનો ઉલ્લેખ કરેલો છે. એ જ આજનું રૂપાલ ગામ, વરદાયિની માતાનું ધામ. મા વરદાયિની આબેહૂબ નયનરમ્ય મૂર્તિના દર્શન કરતા ભક્તો ધરાતા નથી. દયાળી માં ભક્તોની મનોકામના પૂર્ણ કરનારી અને મનવાંછિત વરદાન આપનારી રૂપાલવાળી માં, પલ્લીવાળી માં, ઘીવાળી માં ના નામે ઓળખાય છે. માં વરદાયિનીની ઉત્પત્તિની કથા અને લોકવાર્તા છે. જગતના કલ્યાણ અર્થે સ્વયંભૂ માં પ્રગટ થયેલા છે. સતયુગમાં, ત્રેતાયુગમાં, દ્વાપર યુગમાં અને કલયુગમાં એમ ચારેય યુગમાં માતાજીનો મહિમા ગવાયેલો છે. સતયુગમાં માર્કંડ પુરાણમાં માર્કંડ ઋષિએ માની સ્તુતિ આ પ્રમાણે કરેલી: આરાધુ અખિલેશ્વરી ભગવતી વાગીશી વરદાયની. વિષ્ણુ પુરાણ અને પદ્મ પુરાણમાં પણ માતાજીનો મહિમા ગવાયો છે. ભગવાન નારાયણ વિષ્ણુએ દુર્મદ રાક્ષસનો સંહાર કરવા માટે માની ભક્તિ, તપ, સ્તુતિ કરી હતી. મા વરદાયિનીએ દિવ્ય અસ્ત્રો આપી દુર્મદ રાક્ષસનો સંહાર કરવા માટે મદદ કરેલી. એ જ માં સ્વયંભૂ પ્રગટ થઈ આજે પણ રૂપાવટી નગરીમાં બિરાજમાન છે. ત્રેતાયુગમાં ભગવાન રામચંદ્રએ પણ માની સ્તુતિ કરેલી. તેની દંતકથાઓ અને લોકવાર્તાઓ આજે પણ ઉપસ્થિત છે. દ્વાપરયુગમાં માએ પાંડવોને દર્શન આપેલા. તેમનો ગુપ્તવાસમાં વરદાયિનીએ પૂરો કરેલો. પાંડવો બાર વર્ષના વનવાસ પછી તેરમું વર્ષ ગુપ્તવાસમાં રહેવાનું હતું. ગુપ્તવાસ માટે પાંડવો વિરાટ નગરી જતા હતા. રાત્રે રાતવાસો કરવા જે જગ્યા ઉપર રોકાયા હતા તે જગ્યા રૂપાલવાળી માતાજીનું સ્થાનક. આ એ જ જગ્યા જ્યાં ગાઢ જંગલ હતું તે હિડમ્બા વને નામે ઓળખાતું હતું. રાત્રે સુતા સુતા પાંડવો વિચાર કરતા હતા કે સવારે ગુપ્તવાસમાં જવા નીકળવાનું છે તો આપણા આ શસ્ત્રો ક્યાં સંતાડવા, ક્યાં મૂકવા? આમ વિચાર કરતા કરતા પાંડવો નિંદ્રાધીન થયા. રાત્રે માએ યુધિષ્ઠિરને સપનામાં દર્શન આપ્યા અને કહ્યું કે તમારા શસ્ત્રો મારી જગ્યામાં ખીજડાનું મોટું વૃક્ષ છે, તેના પોલાણમાં સંતાડો અને તમે ગુપ્તવાસ માટે વિરાટ નગરીમાં જશો. માની આજ્ઞા મુજબ પાંડવોએ પોતાના શસ્ત્રો ખીજડામાં સંતાડ્યા ને માના દર્શન કરી ગુપ્તવાસ માટે વિરાટ નગરી તરફ પ્રયાણ કર્યું. માની કૃપાથી ગુપ્તવાસ પૂરો કરી પાંડવો રૂપાવટી નગરીમાં આવ્યા. જે જગ્યા ઉપર તેમણે શસ્ત્રોને સંતાડ્યા હતા તે જગ્યા ઉપર તેઓ આવ્યા ત્યારે તેમના શસ્ત્રો તેમને મળી આવ્યા. તેમને એમ થયું કે માએ આપણા શસ્ત્રોની રક્ષા કરી છે એમ માની પૂજા વિધિ અને યજ્ઞ કર્યો. માની આજ્ઞાથી પાંડવોએ પોતાના પ્રતીક રૂપે પાંચ દીવડાની સોનાની પલ્લી બનાવી અને માની આગળ પધરાવી અને તેઓ ઇન્દ્રપ્રસ્થ તરફ પ્રયાણ કર્યું. આ રીતે પલ્લીની પ્રથા પાંડવ વખતથી ચાલી આવે છે. કલયુગમાં માએ રાજા સિદ્ધરાજ જયસિંહને દર્શન આપ્યા ની કથા અને લોકવાર્તા ઇતિહાસના પાના ઉપર લખાયેલી છે. રાજા સિદ્ધરાજ જયસિંહ પોતાનું લશ્કર લઈ માળવાના રાજા યશોવર્મા ઉપર ચઢાઈ કરવા જઈ રહ્યા હતા. રાત્રિનો વિસામો કરવા તેઓ રૂપાલ ગામમાં માતાજીની જગ્યા ઉપર રોકાયા. રાજા સિદ્ધરાજ જયસિંહ વિચારો કરતા કરતા નિંદ્રાધીન થયા. માએ રાજા સિદ્ધરાજને સપનામાં આવી અને કહ્યું, ચિંતા કરીશ નહીં, તારી જીત નિશ્ચિત છે, પણ મારી આજ્ઞા પ્રમાણે કરજે. માતાજીએ કહ્યું કે સવારમાં ઉઠી છાણ માટીનો કિલ્લો બનાવજે, યશોવર્માનું પૂતળું બનાવજે અને તેનો વધ કરજે. આમ કહી માતાજી અંતઃધ્યાન થયા. સવારે રાજા સમગ્ર સપનાની વાત પોતાના સેનાપતિને કહી. માતાજીના કહેવા મુજબ છાણ માટીનો કિલ્લો બનાવી યશોવર્માનું પૂતળું બનાવી તેનો વધ કર્યો. માના આશીર્વાદ લઈ રાજા સિદ્ધરાજ માળવા ઉપર ચઢાઈ કરી અને માળવાને જીતી લીધું અને યશોવર્માનો વધ કર્યો. માળવા જીતીને પરત ફરતા તે જ રસ્તાએ રૂપાલ ગામમાં જે જગ્યા ઉપર માએ દર્શન દીધા હતા ત્યાં આવ્યા. ત્યાં આવી માતાજીનું ભવ્ય માતાજીની પંચધાતુની સુંદર મૂર્તિ બનાવી, તેની પ્રાણ પ્રતિષ્ઠા કરી, તેની સ્થાપના કરી, તેની પૂજા વિધિ કરી અને તે માતાજીની મૂર્તિની પૂજા વિધિ માટે ચાવડા પરિવારને સોંપવામાં આવી. આજે એ જ મૂર્તિ ચાવડાવાસમાં સ્થાપિત છે અને જ્યાં માતાજીની પૂજા વિધિ અને ખીચડાનો નૈવેદ્ય ધરાવવામાં આવે છે. પલ્લીવાળા માતાજીના ચાર યુગની દંતકથા લોકવાર્તા પ્રમાણે આજે પણ આ પરંપરા, આ ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે. આસો સુદ નોમને દિવસે રાત્રે મા વરદાયિનીની પલ્લી યાત્રા નીકળે છે. માની પલ્લી ખીજડાના વૃક્ષમાંથી બનાવવામાં આવે છે. ગામના હરિજન ભાઈઓ પલ્લી રથ માટે ખીજડાનો વૃક્ષ કાપી લાવે છે. સુથાર ભાઈઓ પલ્લી રથ ઘડીને તૈયાર કરે છે. વાળંદ ભાઈઓ વરખડાના સોટા વડે પલ્લી રથને શણગારે છે. ત્યારબાદ આ રથને પલ્લીવાસમાં માના ગોખ પાસે લઈ જવામાં આવે છે. ગંગાજળ, ગૌમૂત્ર અને છાણથી જગ્યાને અબોટ કરી તે જગ્યા ઉપર પલ્લી રથ મૂકવામાં આવે છે. કુંભાર ભાઈઓ પાંચ માટીના કુંડા પલ્લી ઉપર છાંદીને જાય છે. પછી પિંજારો કપાસ પૂરી જાય છે. પંચાલ ભાઈઓ ખીલા આપે છે. માળી ભાઈઓ માતાજીને ફૂલના હારથી શણગારે છે. પંચોલી માતાજીનો પ્રસાદ એટલે કે ખીચડો રાંધે છે. માતાજીના ખીચડાનો નૈવેદ્ય ધરાવવા માટેની છાપ ભંગી ભાઈઓ તૈયાર કરી ચાવડાને ત્યાં આપી આવે છે. પટેલ ભાઈઓને કુટુંબ પ્રમાણે માની સેવા વહેંચી લીધેલી છે. પહેલી નવરાત્રિએ માતાજીના ઝવેરા વાવવામાં આવે છે.
અને નવ દિવસના ઉપવાસ કરી ખૂબ ધામધૂમથી માની પૂજા આરતી કરવામાં આવે છે. માની પલ્લી સંપૂર્ણ રીતે તૈયાર થઈ ગયા બાદ યુવાનોની ટોળી જય અંબે જય અંબે જય અંબેના નાદ કરતા કરતા નાચતા કૂદતા ચાવડા ભાઈઓને બોલાવવા માટે જાય છે. બંધાણી ભાઈઓ માની સેવા કરવા માટે તૈયાર થઈ જાય છે. તેઓ પોતાની સાથે શ્રીફળનો હાર, ઘી અને અખંડ જ્યોત લઈને આવે છે. શુક્લભાઈ ચાવડા અને બંધાણી ભાઈઓ પાસે પલ્લી રથની પૂજા વિધિ કરાવી પલ્લીને મીઢળ બાંધવામાં આવે છે. પલ્લી રથ વચ્ચે છાબ મૂકી ખીચડાનો નૈવેદ્ય ધરવામાં આવે છે. અમુક કુટુંબના પટેલ ભાઈઓ માતાજીની પંચજ્યોત પ્રગટાવે છે અને ત્યારબાદ રતન દીવડા વડે પલ્લી રથની આરતી ઉતારવામાં આવે છે. આરતી બાદ ગામના યુવાન પટેલ ભાઈઓ જય અંબે જય અંબે જય અંબેના નાદ સાથે પલ્લી રથને ઉપાડે છે. આ પલ્લી રથ ગામના સત્યાવીસ ચકલાઓમાં ફરે છે. તે સત્યાવીસ ચકલાઓમાં પલ્લી રથ ઊભો રાખવામાં આવે છે અને શ્રદ્ધાનું માનેલું ઘી જે ટ્રેક્ટરની ટ્રોલીમાં ભરેલું હોય છે તે પલ્લી રથ ઉપર અભિષેક કરવામાં આવે છે. આ દ્રશ્ય બહુ જ વિરલ અને અદ્ભુત હોય છે. માના રથ પર અસંખ્ય શ્રીફળના હાર ચડાવવામાં આવે છે. ગામના નર નારીઓ માને કંકુ ચોખાથી વધાવે છે. યુવાનો ઘીનો અભિષેક કરતા કરતા ઘીથી લથપથ થઈ જાય છે. આ સમયે ગામમાં ઘીની નદી વહે છે. આ ઘી ભંગી ભાઈઓ એકઠું કરી પ્રસાદ રૂપે પોતાના ઘરે લઈ જાય છે. વાળંદ ભાઈઓ મસાલ લઈ માની આગળ ચાલે છે. ચાવડા ભાઈઓ ઉઘાડી તલવારે માની રક્ષા કરતા પલ્લીની આગળ પાછલા પગે મંદિર સુધી ચાલે છે. બાધાવાળા બાળકોને માની પલ્લીની જ્યોતના દર્શન જે કરાવવામાં આવે છે તે દ્રશ્ય દિલ ધડકન જેવા હોય છે. પગે લગાડવામાં આવે છે અને પછી ચાવડા બાળકોની લટ કાપીને પોતાની જોરીમાં એકઠી કરે છે. તે લટ નદીમાં પધરાવે છે. આ પ્રમાણે માતાજીનો પલ્લીનો રથ ગામમાં પરિક્રમા કરતા કરતા વાણિયાવાસ પાસે પહોંચે છે. ત્યાં પટેલ ભાઈઓની જવાબદારી પૂરી થાય છે. વણિક ભાઈઓ પલ્લી રથની જવાબદારી સ્વીકારી તે રથને મંદિર પહોંચાડે છે. પલ્લી રથ સ્થાનક ઉપર મુકાઈ જાય છે અને ત્યારબાદ માતાજીની આરતી અને પલ્લી રથની આરતી થાય છે. આ સમયે મા વરદાયિનીની મુખાકૃતિ કંઈક અનેરી જ હોય છે. આ દર્શન વર્ષમાં એક જ વખત થાય છે. પલ્લીના દિવસે માતાજીના પટાંગણમાં ખૂબ મોટો મેળો ભરાય છે. આ મેળામાં યાત્રિકોને અનેક સુવિધાઓ સરકારશ્રી દ્વારા, મંદિરના ટ્રસ્ટ દ્વારા અને ગામની જનતા દ્વારા અનેક સેવાઓ આપવામાં આવે છે. વાલા ભક્તો, જરૂરથી એક વખત આ પલ્લીના દર્શન કરવા માટે રૂપાલ ધામે અવશ્ય પધારજો. જય વરદાયિની, જય વરદાયિની.
જય વરદાયિની, જય જગદંબા, જય વરદાયિની, જય.